જય ભીમ, નમો બુદ્ધાય. આપણે અચાનક આજે લાઈવ આવ્યા છીએ. લાઈવ આવવાનું કારણ એવું છે કે ચિત્તલ સ્મશાન નિમ કરવા બાબતે આપણે અવારનવાર કલેક્ટર સાહેબ, અધિક કલેક્ટર સાહેબ, પ્રાંત અધિકારી, મામલતદાર, આ બધાને આપણે રજૂઆત કરીને છેલ્લા ચાર વર્ષથી કે પાંચ વર્ષથી આ અમારા ચિત્તલના સ્મશાનનો મુદ્દો ચાલે છે, પણ કોઈ અધિકારીને એવું થતું નથી કે આ સ્મશાનનો મુદ્દો રહ્યો આપણે તાત્કાલિક ધોરણે સોલ્વ કરીએ, જેથી કરી ચિત્તલ અનુસૂચિત જાતિ સમાજના લોકોનું અકાળે મૃત્યુ થાય તો આ લોકોને જે દફનવિધિ કરવાનું જે હોય એ વ્યવસ્થિત જગ્યાએ થાય. પણ આજે આ અધિકારીઓ મોતનો પણ મલાજો ન જાળવે એમાં એની માનસિકતા થઈ ગઈ છે. આજે આપણે અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છીએ. અહીંયા આપણે આ ચીટનીસ સાહેબને આપણે મળ્યા હતા, પણ ચીટનીસ સાહેબની ઓફિસ જોઈ તો ખાલી છે. બરોબર? કારણ હું તમને દર્શાવું. બેન, ચીટનીસ સાહેબ કેમ નથી? નથી ખબર? અચ્છા, બરોબર. આપણે અધિક કલેક્ટર સાહેબના પીએ ને પૂછીએ. પીએ સાહેબ, આપણે તમે મને ઓલા,
પીએ નથી, હમણાં આવે ને.
હા બરોબર. તો આ અત્યારે બધી બધી જે
અત્યારે બધા હડતાલ ઉપર છે, માસ
માસ છે એટલે ક્યાં કારણોસર?
એ એમના પ્રશ્નો છે, પણ નીચે જો બેઠા છે બધા સાહેબ.
બરોબર. હવે આજે અમરેલી જિલ્લાના જે કર્મચારી છે એ કર્મચારી પોતે જ ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે, એટલે અહીંયા કલેક્ટર કલેક્ટર કચેરી આખી ખાલી છે. હવે આપણે નીચે જઈએ અને જોઈએ કે વાતાવરણ શું છે, કયા કારણોસર આ લોકો ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે, જોઈએ. આજે સ્મશાન જેવી બાબતની અંદર સરકારનો એવો પરિપત્ર છે કે અનુસૂચિત જાતિ સમાજના જે સ્મશાન જે નિમ નથી થયા એને તાત્કાલિક ધોરણે નિમ કરવા, પણ આજે આ તંત્રની ઘોર બેદરકારી છે. આ બેદરકારીના હિસાબે આજે સમાજ પીલાય છે. આ તમે જોજો, કલેક્ટર કચેરી ખાલી જ છે. આપણે પ્રાંત કચેરી ગયા તો પ્રાંત કચેરી પણ ખાલી છે, અધિકારી કોઈ છે નહીં.
હવે આપણે અહીંયા જે બેઠેલા આ કર્મચારી છે એ કર્મચારીને જ પૂછીએ કે હકીકતની મેટર શું છે. આપણે અધિક કલેક્ટર પાસે ગયા, ન્યા કોઈ નથી. ચીટનીસ સાહેબ પાસે ગયા, ન્યા કોઈ નથી. હવે આ લોકોના મુદ્દા આપણે જોઈએ. પેલા તો તમને બેનર દેખાડી દે. અમરેલી જિલ્લા મહેસૂલ કર્મચારી મંડળ માસ.સી.એલ, તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ, ગુરુવાર. હવે આ આ અમરેલી જિલ્લાના કર્મચારી છે. હવે કર્મચારી કયા કારણોસર અહીંયા ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે, આપણે કોઈ વ્યક્તિને પૂછશું. ભાઈ, આમાંથી કોઈ બોલવા રાજી છે કે તમે કયા કારણોસર બેઠા છો? હું એક મારા કામથી અંદર ગયો હતો તો આ કચેરીની અંદર જે કાંઈ ઓફિસ છે, ઓફિસની અંદર કોઈ અધિકારી કર્મચારી છે નહીં. તમને લોકોને શું તકલીફ છે સાહેબ, જણાવો ને. તમારા હિસાબે અમે લોકો હેરાન થઈએ છીએ. તમને જે તકલીફ હોય બોલો તમ તારે. તો પછી આ બેહવાથી કોઈ મતલબ નથી. તમે બોલવા રાજી નથી તો આમાં તમને કોણ ન્યાય અપાવશે? આજે તમારી હિસાબે આ અમરેલીની જનતા બધી હેરાન છે. આજે કલેક્ટર કચેરી આખી ખાલી છે. હું તમારા મુદ્દા શું છે ખાલી એ તો કયો મને, એટલે અમને લોકોની વચ્ચે અમે મૂકીએ તો ખરા. આજે લાઈવ ચાલુ છે, તમે બોલો એમાં કઈ તમારે. હા, તો હવે અમારે અહીંયા અમારા કામ કરવા માટે અધિક કલેક્ટર સાહેબ તો અંદર છે નહીં. નથી, હું તો જઈને આવ્યો, મને તો કોઈ જડ્યું નહીં. હે, કે કઈ ઓફિસ? ઓફિસ તો બધી બંધ છે. હાલો તો વિશાલભાઈ મળાવી દો. તો આ શમશાનનું જે કામ છે ચાર વર્ષથી પડતર છે. માણા મરે જીવે, આ લોકોને કર્મચારી અધિકારીઓને કઈ પડી નથી, કોઈને કઈ લેવા દેવા છે નહીં. સાતસો વખત ધક્કા ખાધા છતાં કોઈને કઈ પડી નથી. એક શમશાન જેવી બાબત, એક એક જીવન જરૂરિયાત, તમને કોઈ માણસ મરે ત્યારે ક્યાં એને મેકવા જવો એનું ઠેકાણું નથી અને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી.
એની કોઈ માંગ નથી છતાંય બેઠા છે. આપણે કીધું લાઈવમાં માંગ
અને આ જે કર્મચારી બેઠા છે એની કાંઈક માસીએલ, આપણે તો શું છે, આપણે એટલા ભણેલા નહીં, આપણે ખબર ન પડે કે માસીએલ શું કહેવાય, પણ હવે એ લોકો બોલવા જ તૈયાર નથી.
મુદ્દો જ નથી છતાંય બેઠા. આપણે પૂછીએ મુદ્દો શું છે એને ખબર નથી, ખાલી બેઠવાનું.
હાલી અંદર જાઓ એટલે લાઈવ ચાલુ રાખજો. હા, નરેશ ભીખાભાઈ વાળા, ચાલુ રાખો લાઈવ. તમને ક્યાં ગામ? ચિત્તલ. ચિત્તલના સ્મશાન બાબતે ચાર પાંચ વર્ષથી ધક્કા ખાઈ છે, હજી નીમ નથી.
તમે તો અહીંયા જ આવ્યા હતા ને જિલ્લામાં?
આપણે આ બાબતે કૌશિકભાઈ વેકરિયાને હવે તો રૂબરૂ મળી આવ્યા છીએ. ત્યાં પછી એ લોકોની આ થોડી ઘણી તપાસ કરવા આવ્યા, એટલે તપાસ એક વખત તપાસ કરીને આવે એટલે લોકોને એમ થાય કે આલો કામ ચાલુ થઈ ગયું, પણ પછી સુરસુરિયા, પછી કોઈ વસ્તુ થતું નથી. એટલે આપણે આજે રૂબરૂ મળવા આવ્યા છીએ, પણ આજે ઓફિસો બધી ખાલી છે, કેમ કે કર્મચારી પોતે હડતાલ ઉપર બેઠા છે. એમાં આપણે શું કરી દઈએ? આજે આ કર્મચારીને હિસાબે આમ પબ્લિક કેટલી હેરાન હશે, એ કોઈને કાંઈ જોવું નથી. પબ્લિક ગમે એટલી હેરાન થાય, મરે, જીવે, આ લોકોને કઈ પડી નથી. બસ એ લોકોનું કેમ હાલે છે એનાથી જ મતલબ છે.
મારું મારું કવરિંગ શરૂ જ છે. કદાચ કોઈ મોબાઈલ બોલવા તો કરે, મારું કવરિંગ હું વાત તો વાત છે, મારું કવરિંગ શરૂ જ છે.
કોઈ નો મોબાઈલ છોટે, હા હા, એમ મોબાઈલ જોતા થાય છે. હું કે બાપની ધોરાજી છે, મોબાઈલ અચકી લઈ.
એવું વાત છે,
ઓલા એક ઓલા સિવિલ હોસ્પિટલના ડોક્ટરે વસંત ચાવડા તો મોબાઈલ અચકો એમ અચકતાય છે.
મારું કવરિંગ શરૂ છે. વસંત.
આજે એટલી એટલી વખત આપણે આ લોકોની રજૂઆત કરીએ છીએ, પણ આપણી રજૂઆત કોઈ ધ્યાનમાં લેતા નથી. પણ હવે હવે આપણી પાસે રસ્તો એક જ છે કે આપણે જો કે કલેક્ટર સાહેબને હમણાં રૂબરૂ મળી અને આપણે જે રસ્તો છે એ સાહેબને બતાવી દઈએ, પછી જોયું જાય છે. કેટલીક વાર પછી કલેક્ટર સાહેબ આપને મળે. લાઈવમાં બધા ચાલુ જ રહેજો, આપણે જે કાંઈ ચર્ચા છે પતાવીને જ જવાનું છે. હા, બાકી ચિત્તલનું આ શમશાનનું કામ થાય તો સાચું. તાગરધીના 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 જ બધાને કરવા છે. એમ થોડા લાવ્યા સાહેબ, શું કીધું સાહેબ, મળવાનું કીધું? હા હા હા, તાગરધીના જેવા બીજી વાત કરવી નથી. પગાર લોકોના ટેક્સના પૈસાનો ખાવો છે, કામ કરવા નથી ટાઈમે. એક એક કાગળ આપણે અહીંયા એક ઓફિસમાં દઈએ તો પંદર દિવસે બાજુની ઓફિસમાં પૂગે, પાછા બીજા દોઢ મહિને બાજુની ઓફિસમાં પૂગે. એટલે આ લોકોને શું કઈ કાગળને કહેવાનું છે કે તું તારી રીતે હાયલો જા? હે, આવા હાવ તમને કહું ધાંધિયા જ કરવા છે, ધાંધિયા જ કરવા છે, અને લોકોને કચેરીના ધક્કા જ ખવડાવવા છે, બીજી વાત કરવી નથી.
તમે ચાલુ રાખજો. આ ચિત્તલના જે લોકો મારા ધુરંધર જે સૈનિકો છે ને, એ સૈનિકો ચાલુ રહેજો. આજે આપણે સમસનનો મુદ્દો અહીંયા ક્લિયર કરીને જ જવાનું છે. આ બધા જ્યારે હોય ત્યારે બધાના ઉષા કરવા જવાનું, એટલે હું એના મનમાં સમજે છે? હું બાપની ધોરાજીવ છે, સમસાન નિયમ નથી કરી દેતા મારા આળા. લે, ચાલુ રાખજો, આજે ચાલુ જ રાખવાનું છે. અને અહીંથી દેખાય તો દેખાડું, પણ નથી દેખાતું. અહીંયા ઓલા બધા કર્મચારી હડતાલ ઉપર ઉતર્યા છે. કલેક્ટર કચેરી આજે તમને કહું, એક તો આમ સુમસાન સુમસાન હવેલી હોય એવું બની ગયું છે. નથી કોઈ માણા દેખાતું અને આ બધું વેરાન તેરાન પડ્યું. જોકે એ તો એનું કામ ચાલુ છે. તમારો વિડીયો લેવો છે? લ્યો. આ આપણા કલેક્ટર કચેરી આજે કેમ બંધ છે?
હડતાલ છે.
કોની હડતાલ છે?
એ ખબર નથી. ચા પીવે બોલો.
એના ચા નથી પીવી, પણ હડતાલ કોની છે? તમે અહીંયા યાર ચા વેચો, તમને ખબર હોવી પડે ને. ભાઈને ખબર નથી કે જેની હડતાલ છે. નોકરી તો ઠીક છે, પણ હવે અહીંયા ચીટની સાહેબની ઓફિસે જો અંધારપટ છે. હવે કયા કારણોસર અંધારપટ છે, હું લેવા લોકોએ બંધ રાખી છે, એ તો કઈ જાહેરનામા બહાર પાડ્યા ન હોય. અહીંયા અહીંયા પબ્લિકના પૈસાનો વેડફાટ નથી થતો. અત્યારે બધી કચેરીઓ બંધ છે, કોઈ અધિકારી કર્મચારી છે નહીં, ત્યાં કોઈ જાતનો વેડફાટ થતો નથી. આની જગ્યાએ કોઈ સામાન્ય વ્યક્તિએ કાંઈ સરકારનો એક વાળ પણ જો વાંકો કર્યો હોય એટલે એની પથારી ભરી જાય. પણ આજે આ લોકો ઓન ડ્યુટી છે ને કોઈ પોતાની ઓફિસમાં નથી, છતાં કોઈનું કાંઈ થવાનું નથી. હવે કલેક્ટર સાહેબ ક્યારે આપને મુલાકાત દઈ?
અમારી નકલ રવાના કે જે સમય આવી હોય ને ત્યારે હુકમે કોઈને જેનો ઓરિજિનલ હતો હુકમ હોય ને, હમણાં અમે અમરેલી તાલુકા પંચાયતનો હુકમ આપ્યો. એ માણો ક્યાં જોઈ તાલુકા પંચાયતમાં નકલ રવાના.
અને એક ખાસ તમને કહી દઉં, આ જે લોકો સાંભળતા હોય ને ખાસ યાદ રાખજો, અનુસૂચિત જાતિ સમાજના કોઈ પણ કામ, સરકારી કામ આજે મારો અનુભવ બોલે છે કે આપણે આપણા કોઈ કામ કરાવવા હોય, પોલીસ સ્ટેશન જવું હોય, પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરાવવો હોય, સરકારી કચેરીની અંદર કાંઈ આપણા પ્રાણ પ્રશ્નો હોય, જે તમને કહો આપણા જીવન જરૂરિયાત પ્રશ્નો હોય, એનો કોઈ નિવાડો લાવવો હોય તો આપણે આંદોલન કરવું પડે. કેમ કે આ લોકો અનુસૂચિત જાતિ સમાજના લોકોના કોઈ પણ કામની અંદર ધ્યાન દેતા હોય એવું મેં જોયું નથી. કે આપણે આજે સ્મશાન જેવી બાબત આજે તમને કહું બહુ અઘરી મેટર કહેવાય કે આજે માણસ મરે તો એને મેકવા ક્યાં જવું, તો આપને મરવાની જગ્યા દેવા માટે આ આપણે મરીએ ને ત્યાં પછી આપને એક બે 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 ત્રણ ફૂટ જગ્યા મળે ને એમાંય આ લોકો રાજી નથી. આજે અમારા ચિત્તલના છોકરા તમને કહું દોડી દોડીને થાકી ગયા. મેં કીધું તું, મેં કીધું આ બધા મનુવાદ મનુવાદીઓ છે, આ લોકો આપણામાં ધ્યાન ન દે, આપણે મરીએ જીવીએ એનાથી એને કાંઈ ફેર પડતો નથી. આપણે ગંદી નાલીના કીડા સમજે છે. હું આપણે ગંદી નાલીના કીડા નથી, એ ગંદી નાલીના કીડા એ લોકો છે જે એની માનસિકતા હલકી દર્શાવે છે કે અનુસૂચિત જાતિ સમાજના લોકોને સ્મશાન નિમય ન કરી દેવા, મરી જાય ત્યાં પછી એને જગ્યાએ ન મળવી પડે. અને આપણે તમે જોવો જ છો ઘણી જગ્યાએ એવું બને છે કે આપણી સમાજનો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે એને એને દફન કરવા જાય કે એને સ્મશાને લઈ જતા હોય તો ન્યા પણ એ લોકો પથ્થરમારો કરે છે, ન્યા ન્યા પણ એ લોકો આપને તમને કોઈ દફ દફન વિધિ નથી કરવા દેતા. આટલી તો આ લોકોની હલ હલકી માનસિકતા, કેમ કે આ મનુસ્મૃતિની પેદાશ છે. એટલે આ બધું રહેવાનું છે. તમારે મારે આપણા પોતાના હક અધિકાર માટે લડવું પડશે, લડવું પડશે ને લડવું પડશે. અને મને તો એક જ રસ્તો દેખાણો છે કે આપણે આંદોલન કરીએ ને તો જ આ લોકો આપણે જીતવા દે, બાકી આ લોકો આપણે સીધી રીતે જીતવા દે એમ છે નહીં. એક પચીસ ચાર બે હજાર પચીસના રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનની અંદર એક હરામખોરે, હાલો હાલો ચાલુ રાખો, બરોબર.
તમે તમે એ રહ્યો, તમે તમે તો સાહેબને અંદર
અરે લાઈવમાં લઈ જવાનો છો ભાઈ? ના ના, તો અમારે મળવું નથી, પણ અમે ત્યાં જઈને તો જવાબ તો રોજ અમને મળે છે.
તમને પેલા સાહેબ હું આપે જવાબ પેલા લઈ
અરે પણ લાઈવમાં લોકો જોવે છે, આપણે પબ્લિક માટે જ કામ કરીએ છીએ.
અંદર સાહેબે કીધું પેલા એ ભાઈને એમને મોકલો, પછી તમને લેવાય
ના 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 ના, લાઈવ તો થાય, લાઈવ થઈને જ હું અંદર આવીશ. તમતાર સાહેબને કેવું હોય તો કયો, મારે ક્યાં બાંધવા જાઉં છું સાહેબની યારે. લોકો જોવે છે, આજે કાંઈ પ્રોપર્ટી છે, જે કાંઈ નોકરી કરે છે એ લોકોના પ્રતાપે નોકરી કરે છે. એમાં આપણે ક્યાં કાંઈ એમાં ચોરી શું કોઈ કોઈ ખરાબ ધંધા કરવા જઈએ છીએ, તમારે લાઈવ ન ચાલુ રાખીએ.
વ્યક્તિગત રીતે જઈ આવો, સાહેબ કહે છે, પછી તમારે જે બી આન્સર હોય એ તમે સાહેબ આપશો.
હમ હા, તો હું ફોન લઈને વ્યક્તિગત વયો જાઉં.
ફોન ના પાડે છે.
નહીં તો પછી આપણે મળવું નથી તમ તારે. સાહેબ ફોનની ના પડે છે ને, કાંઈ વાંધો નહીં, તમને આપણે નથી મળવું, રહેવા દો. જોઈજો, આ સત્ય હકીકત શું છે એ આપણે બાર સમાજની વચ્ચે મૂકું છું, પણ અધિક કલેક્ટર સાહેબ આપને મળવા ન દીધા, ફોન લઈને ન જવું. હવે આવો કોઈ કાયદો હોય તો અધિક કલેક્ટર સાહેબ આપને બતાવે કે આવો કોઈ કાયદો છે કે કોઈ બી સરકારી કચેરીની અંદર ફોન લઈને પ્રવેશ કરવો નહીં. પણ હવે આ સોશિયલ મીડિયાના માધ્યમથી, આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું ખાસ કહેવા માગું છું અને કલેક્ટર સાહેબ, અધિક કલેક્ટર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ અને જે કોઈ આ જિલ્લાના હુકમરા બની બેઠા છે એ લોકોને હું ખાસ કહેવા માગું છું કે ચિત્તલનું સ્મશાન ચિત્તલનું સ્મશાન પંદરથી વીસ દિવસની અંદર જો નીમ કરવામાં નહીં આવે, ચિત્તલનું સ્મશાન પંદર થી વીસ દિવસની અંદર નીમ કરવામાં નહીં આવે તો ચિત્તલની અંદર જે કાંઈ અકાળે મૃત્યુ થાય તો એ ડેડ બોડી અહીંયા કલેક્ટર કચેરી આવશે. આ લાસ્ટ એન્ડ ફાઇનલ વોર્નિંગ છે. હવે ક્યાંય રજૂઆત કરવા જવાનું નથી, કોઈને કહેવાનું નથી, નથી કલેક્ટરને મળવાનું નથી, કોઈ બીજા અધિકારીને મળવાનું, આપણે કોઈને મળવાનું નથી. હવે ચિત્તલની અંદર કોઈ વ્યક્તિ અકાળે મૃત્યુ મૃત્યુ પામશે તો ડેડ બોડી આપણે કલેક્ટર કચેરી લઈને આવશું. કેમ કે આજે ચાર ચાર પાંચ પાંચ વર્ષ થયા છતાં આ લોકો આપણી કોઈ વાત ધ્યાનમાં લેતા નથી. અત્યારે અધિક કલેક્ટરે આપને મળવા નથી દીધા, કેમ કે આપણું લાઈવ ચાલુ હતું. આપણે અંદર જઈએ એટલે એ લોકોની પોલ ખુલી જાય, એને ખબર પડે, લોકો સમાજ જોવે કે આ લોકો કેટલા આ લોકોને હેરાન કરે છે. એટલે આપને લાઈવના માધ્યમથી એને મળવા દીધા નથી. પણ કાંઈ વાંધો નહીં, આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું ખાસ કહું છું કે પંદરથી વીસ દિવસની અંદર જો ચિત્તલનું સ્મશાન નીમ નહીં થાય તો હવે જે કાંઈ ચિત્તલ અનુસૂચિત જાતિ સમાજના લોકો અકાળે મૃત્યુ પામશે એ ડેડ બોડી આપણે અહીંયા કલેક્ટર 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 કચેરીના પટાંગણમાં લાવશું. આ મારી લાસ્ટ એન્ડ ફાઇનલ વોર્નિંગ છે. હવે આપણે જો પૂછીએ આ કર્મચારીને કે આ લોકોને શું તકલીફ છે, જો આ લોકોના મોઢા કોઈના ખુલે તો ભાઈ તમારે કોઈને બોલવું છે કે તમને શું તકલીફ છે? તમારા હિસાબે પબ્લિક દુનિયાની હેરાન થાય છે. તમે લોકો અહીંયા બેઠા તો છો, પણ ક્યાં કારણોસર બેઠા છો લોકોને દેખાડો તો બધું થઈ જાય. બાકી તમારી આ તમે આખું તમને કહો અમરેલી જિલ્લો હાચવીને બેઠા છો બધા, તમે અહીંયા બેઠા છો, લોકો અત્યારે ભૂંડી પર હેરાન છે, પણ આ લોકો કોઈ બોલે એમ છે નહીં. જોકે સરકારી કર્મચારી કોઈ બોલતા જ નથી, કેમ કે નોકરી નોકરીનો ડર લાગતો હોય, પણ કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં કોઈથી ડરીએ છે, કાંઈ વાંધો નહીં. હાલો, આ જે લાઈવ છે એને જેટલું બને એટલું વાયરલ કરો. જય ભીમ, નમો બુદ્ધાય.